Vadodara શહેરના સયાજીગંજ વિસ્તારમાં પરશુરામ ભઠ્ઠા નટરાજ ટાઉનશીપ ચાર રસ્તા પાસે ખુલ્લી અને ઉભરાતી ગટર, જેના કારણે દુર્ગંધ મારી રહી છે અને આ દુર્ગંધથી લોકો ત્રાસી ગયા છે. કહેવાનું એવું છે કે કોર્પોરેશન દ્વારા અહીં કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ કામગીરી અધૂરી મૂકી દેવામાં આવી છે. આ ગટર જેના પર ઢાંકણ પણ લગાવવામાં નથી આવતું. આ ઊંડી ગટર છે, ખુલ્લી ગટર છે, ગંદુ પાણી અહીં વહ્યા કરે છે અને ગંદુ તેમજ દુર્ગંધવાળું પાણી અહીં ભરાયેલું રહે છે, જેના કારણે મચ્છરોનો ત્રાસ પણ વધી ગયો છે અને સાથે સાથે અહીંથી પસાર થવું પણ મુશ્કેલ થઈ રહ્યું છે. આસપાસ રહેતા લોકોને પણ હાલાકી પડી રહી છે, એટલી દુર્ગંધ મારે છે. રજૂઆત કરવા છતાં પણ કામગીરી કરવામાં નથી આવી રહી, જેના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. હાલ ચોમાસાની ઋતુ, ગણતરીના દિવસો બાકી છે, વરસાદ શરૂ થશે તો આ ગટર જેમાં પાણી ભરાયેલું છે તેમાં વધારે ને વધારે પાણી ભરાઈ જશે ને જેના કારણે અકસ્માત સર્જાઈ શકે છે. કોઈ વ્યક્તિ અજાણતા આ ગટરમાં પડી જઈ શકે છે. આ પ્રકારના અકસ્માતની ભીતિ પણ સેવાઈ રહી છે. કોર્પોરેશન દ્વારા વહેલામાં વહેલી તકે આ ખુલ્લી ગટર જેને બંધ કરવામાં આવે ને અહીં જે ગંદકી ફેલાઈ છે, જે દુર્ગંધ મારી રહી છે તેની સાફ સફાઈ કરવામાં આવે તેવી લોકોની માંગ છે.
આ વોર્ડ નંબર બારમાં આવેલું પરશુરામ ભઠ્ઠો વિસ્તાર છે. તમે આ જોઈ શકો છો, અંદાજે દોઢ મહિનાથી આ ડ્રેનેજ લાઈન અહીંયા તૂટેલી છે. આખા વિસ્તારમાં દુર્ગંધ ફેલાઈ રહી છે, ખબર નથી પડતી પાણી શાનું છે. અને આખા વિસ્તારમાં લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. અને બીજી વાત કે આ જે બ્રિજ બનાવીને ગયા છે, બાજુમાં જે પુલ તૂટેલો એ બનાવીને ગયા છે, એને પણ બનાવેલા ત્રણ મહિના થયા છતાં પણ હજુ એ લોકોએ એનું પુરાણ કર્યું નથી. ખબર નહીં કે કોર્પોરેશન કોની કોઈ મોટી દુર્ઘટના ઘટે એની રાહ જોઈને બેઠા છે.
ચોમાસું નજીકમાં છે, સાફ સફાઈ બી નથી થઈ.
ચોમાસાની તો સાહેબ વાત જ ક્યાં છે. આ તો ચોમાસા પહેલાં જ અહીંયા ખાડા પરશુરામ ભટ્ટા વિસ્તારમાં નટરાજ ચોકડી પાસે દુનિયાભરનું પાણી દેખાઈ રહ્યું છે, પણ ચોમાસામાં શું પરિસ્થિતિ થશે એ તો ઉપરવાળો જ જાણે.